મોર્નિંગ બધાને. હરિઓમ બધાને. જો આજે આપણે આખી જિંદગી આપણને મોટા થઈએ ત્યાં સુધી ઉપયોગી થાય એવી સરસ મજાની પ્રવૃત્તિ આપણે શીખવાની છે. શીખવી છે ને? ચલો, અત્યારે કઈ ઋતુ છે ભાઈ? ચોમાસું. ઉનાળો કોણ બોલ્યો? બાલવાટિકાના જીનલબેન બોલ્યા. અત્યારે કઈ ઋતુ છે ભાઈ? ચોમાસું. ચોમાસામાં શું પડે ભાઈ? હવે જુઓ, વરસાદ પડે ને એ આપણને દેખાય છે. પછી ઉનાળામાં તડકો પડે તો આપણને તડકો કોણ આપે? તાપ કોણ આપે? સૂરજ દાદા. જો સૂરજ દાદા છે ને આપણા જીવતા જાગતા ભગવાન છે. શું છે? ભગવાન છે. સૂરજ દાદા, ધરતી માતા, પાણી એ પણ ભગવાન કહેવાય. પાણી આપણને જીવન આપે છે. પાણીનો બચાવ કરવો જોઈએ. શું કરવું જોઈએ? બચાવ કરવો જોઈએ. ગમે તેમ પાણી ઢોળવું જોઈએ નહીં. અને એથી એક સરસ મજાની આપણે પ્રવૃત્તિ કરવાની છે કે અત્યારે ચોમાસું છે, તો ચોમાસામાં જુઓ, નાના નાના જ્યાં આપણે ઘર હોય ને ત્યાં મોટા તુલસી હોય ને એની નીચે આવા તુલસી કેટલાય ઉગ્યા હોય. કેટલાના ઘરે તુલસી છે? Very good. તુલસીને પાણી આપો છો તમે? સાવ સાચું બોલવાનું, ખોટું નહીં બોલવાનું. કેટલા પાણી, કયા લોટાથી પાણી રેડો છો? કયા લોટાથી પાણી રેડો છો? હા, તાંબાના. કયા લોટાથી? તાંબાના. જો દરરોજ સવારે જાગીને તુલસીને આપણે અર્ઘ્ય આપવાનું, એને પાણી ચડાવવાનું. શું કરવાનું? પાણી ચડાવવાનું. જેના ઘરે જો આપણે આજે આપણા ક્લાસમાં તુલસી વાવવાના છે. જો સરસ મજાનું કુંડું લાવે છે, તાંબાનો લોટો છે, કંકુ છે, પૂજા કરી અને આપણે સરસ મજાના તુલસી રોપવાના છે. સવારમાં તમે 5 પાંદડા તુલસીના ખાઓ તો તમારી યાદશક્તિ વધે, તમને શરદી કે કફ થાય નહીં. એ એક સરસ મજાની પ્રવૃત્તિ થઈ. બીજી પ્રવૃત્તિ છે આપણે સૂરજ દાદાને અર્ઘ ચડાવવાનું, પાણી ચડાવવાનું. પણ સૂરજ દાદાના 12 નામ છે. કેટલા? 12 નામ. આપણે પાણી ચડાવતા હોય ત્યારે એ 12 નામ આપણે બોલવાના. અને બીજો સરસ મજાનો શ્લોક તમને શીખવાડ્યો છે. તમે સવારમાં આવો ત્યારે જ બોલો છો અને રિશેષ રજા પડે ત્યારે તમે બોલો છો. આપણે એકવાર બોલવાનું છે સરસ મજાનું. ચલો સીધા ટટ્ટાર બેસી જાઓ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. હવે જુઓ, સૂરજ દાદાને આપણે પાણી ચડાવતી વખતે કયા કયા નામ લેવાના છે એ હું બોલીશ અને તમારે પાછળ બોલવાનું છે, બરાબર? જો જેન્સીબેન, તાંબાનો લોટો પકડો તો. જેન્સીબેન, તાંબાનો લોટો પકડો. જો તમારે તાંબાનો લોટો પકડવાનો સરસ રીતે, આમ મોઢું ફેરવી દો મારી સામે. હા, પછી અત્યારે પાણી ભરેલું છે એટલે અત્યારે તમારે આમ ઊંધો પાડવાનો નથી, પણ જ્યારે તમારા ઘરે પાણી ચડાવો ત્યારે શું બોલવાનું? ઓમ સૂર્યાય નમઃ. બોલો, ઓમ સૂર્યાય નમઃ. ઓમ મિત્રાય નમઃ. ઓમ રવયે નમઃ. ઓમ ભાનવે નમઃ. ઓમ ખગાય નમઃ. ઓમ પૂષ્ણે નમઃ. ઓમ હિરણ્યગર્ભાય નમઃ. ઓમ મારીચાય નમઃ. ઓમ આદિત્યાય નમઃ. ઓમ સાવિત્ર્યై નમઃ. ઓમ આર્કાય નમઃ. ઓમ ભાસ્કરાય નમઃ. આટલું બોલ્યા પછી ઓમ ભૂર્ભુવઃ સ્વઃ શ્લોક બોલવાનો, સૂરજ દાદાને પગે લાગવાનું. આટલું કામ દરરોજ કરવાનું છે. કરશો ને? મમ્મી પપ્પાને પગે લાગવાનું.
આપણા ભગવાન કોણ? Mummy papa. Mummy ચોરી કરવાની નહીં. ચોરી કરાય? ન કરાય. આપણા ક્લાસમાં ખોયા પાયાનું બોક્સ છે. કદાચ વસ્તુ જડી જાય તો એમાં મૂકી દેવાની. અને આજે આપણે જો સરસ મજાના આપણા ક્લાસમાં તુલસી વાવીએ. વાવવા છે ને? તો જો આ તુલસીનો છોડ.